સુરતના યુવાન પાસેથી ઓનલાઈન હોટેલને રેટિંગ આપવા અને બીટકોઈન બાય તથા સેલ કરવાને સારો નફો મળશે તેવી વાતો કરી લાખો પડાવી લેનાર ઠગને અમદાવાદથી સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો છે. સુરતના યુવાને ઓનલાઈન મળેલા ઠગે હોટેલને રેટિંગ આપવાના તથા બિટકોઇનના બાય અને સેલ કરવાના ટાસ્ક પૂરા કરવાથી કમિશન આપવામાં આવશે તો લોભામણી વાતો કરી અલગ અલગ ટાસ્ક પેટે સુરતના ઈસમ પાસેથી 5,24,000થી વધુ રૂપિયા પડાવી લઈ સુરતના ઈસમ સાથે ઠગાઈ આચરી હતી. આ અંગે ઠગાયેલા ઈસમ સાયબર ક્રાઇમમાં જઈ ફરિયાદ કરતા સાયબર ક્રાઇમની ટીમે ત્વરિત તપાસ હાથ ધરી લાખો રૂપિયાની ઠગાઈ આચરનાર મૂળ મહેસાણાના વિસનગર અને હાલ અમદાવાદ ખાતે જોધપુર ગામ ખાતે રહેતા વિરેન મુકેશ આત્મારામ સથવારાને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા તેણે પોતાના બેંક એકાઉન્ટ 15,000ના કમિશન પણ આપ્યું હોવાની તેણે કબૂલાત કરી હતી. જેથી ઠગ હજુ પોલીસ પકડથી દૂર છે. ત્યારે ઝડપેલા વિરેનના એકાઉન્ટ પર ગુજરાતમાં હાલ એક ફરિયાદ નોંધાઈ છે. ત્યારે તેના એકાઉન્ટમાંથી 4,35,000થી વધુના ટ્રાન્ઝેક્શનો પણ થયા છે. તો આરોપીના એકાઉન્ટમાં હાલ સાયબર ક્રાઇમે 1,32,000 ફ્રીઝ કરાવ્યા છે. Bureau report, G 24 news.